નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live News પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખટંબા જીઈબીનું લુલુ તંત્ર વારંવાર રજૂઆત કરવા છતાં પણ જરૂરી વીજ પુરવઠો પૂરો ન પાડતા ખટંબા જીઈબી વિસ્તારમાં આવતા શંકરપુરા, હનુમાનપુરા તેમજ શ્યામલ કાઉન્ટી તેમજ માધવનગર જેવા આસપાસના ગામડાઓમાં વીજ પુરવઠો ખોરવાતા આજુબાજુના રહીશોને વારંવાર ખૂબ જ હાલાકી ભોગવવી પડતી હોય છે. જેની રજૂઆત ખટંબા જીઈબીના ડેપ્યુટી એન્જિનિયર મિતેશભાઈ પ્રજાપતિને કરવા છતાં કોઈપણ યોગ્ય કામગીરી કરવામાં ન આવતા સ્થાનિક રહીશોને ખટંબા જીઈબીની ઓફિસે જઈ આક્રોશ ઠાલવતા શ્યામલ કાઉન્ટીના રહીશો.
આજ રોજ શ્યામલ કાઉન્ટિંગમાં ગઈકાલની 6 વાગ્યાની લાઇટો, ઘરની નાના નાના ભૂલકાઓ, છોકરાઓની પરીક્ષાઓ નથી સાંભળતા એ લોકો, એટલે અમારે જાતે આવવું પડ્યું. આજે 1012 મકાનની 800 મકાનની લાઇટો હતી, 200 મકાનમાં લાઇટો નથી. આજે કેટલા કાલાવાલા કર્યા છે એવું કે છે અત્યારે મોકલે, 2 કલાકમાં આવે છે, કલાકમાં આવે છે. છેલ્લા ના છૂટકે અમારે હવે આવવું પડ્યું.
સવારે 11-12 વાગ્યા,
અમે 25-30 વ્યક્તિઓ આવ્યા છે, લેડીસો નાના નાના ભૂલકાઓને લઈને આવ્યા છે.
6 વાગ્યાની કાલ સાંજની લાઇટ નથી. ફોન કરીએ છીએ તો કહીએ છીએ 1 કલાકમાં આવશે, 1 કલાકમાં આવશે. હજી કોઈ એમના કર્મચારી અધિકારીઓ અમારે ત્યાં આવ્યા બી નથી ને જોયું બી નહીં. અમારે જાતે આવવું પડ્યું.
સવાર 12 વાગ્યાથી કહે છે તો કલાક કલાક કર્યો, અત્યારે સાંજે 6 વાગી ગયા. હવે હજી આજની રાત બી અમારે લાઇટ વગર કાઢવાની, કેવી રીતે દિવસો નીકળે ઉનાળામાં પાછા? અને આ તો દર ચોમાસાનો પ્રોબ્લેમ છે, હજી ચોમાસું ચાલુ થશે એટલે આ જ લફડા પાછા ચાલુ થશે.
અને હજી ચોમાસું થયું બી નહીં, ખાલી એક જ ઝોકામાં આટલું ચાલુ થઈ ગયું. તરત જ થોડોક પવન આવે એટલે લાઇટો જતી રહે.
એસી ચાલુ.
એસી ચાલુ કરીએ તો પણ થોડા થોડા ડીમ આવે અને વોલ્ટેજ અમુક વાર તો આવતા પણ નથી, અને પવન આવે તો બી લાઇટ જતી રહેશે.
લાઈટ ને પંખા.